છેવાડાના વિસ્તારોમાં પણ નિર્મળ જળ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે, તેમ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું. પીપાવાવ, શિયાળબેટ અને ચાંચ બંદર, છતડિયા, કડિયાળી, મિતિયાળા બંધારા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મંત્રીશ્રીની મુલાકાત. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ અમરેલી જિલ્લાના દરિયાઈ કાંઠાના પીપાવાવ, શિયાળબેટ અને ચાંચ બંદર, છતડિયા, કડિયાળી, મિતિયાળા બંધારા સહિતના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી. શિયાળબેટ સહિતના દરિયાઈ વિસ્તારમાં પણ નાગરિકોને મીઠા જળની વ્યવસ્થાનો સંકલ્પ ગુજરાત રાજ્ય સરકારે સાકાર કર્યો. છેવાડાના વિસ્તારોમાં પણ નિર્મળ જળ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. નાગરિકોની સુખાકારી માટે રાજ્ય સરકાર સતત કાર્ય છે, તેમ મંત્રીશ્રીએ જણાવ્યું. આ ઉપરાંત મંત્રીશ્રીએ છતડિયા, કડિયાળી, મિતિયાળા બંધારા, પીપાવાવ ખાતેના પાણી પુરવઠા વિભાગના હેડવર્ક્સની મુલાકાત લીધી. પાણી પુરવઠાને લગતી કામગીરી સંદર્ભે મંત્રીશ્રીએ સમીક્ષા કરી. મંત્રીશ્રીએ આ વિસ્તારના નાગરિકો સાથે સંવાદ કર્યો. આ વિસ્તારમાં જળ વિતરણની કામગીરી અંગે મંત્રીશ્રીએ વિગતો મેળવી. મંત્રીશ્રીએ સ્થાનિકોની વિવિધ રજૂઆતો સાંભળી. આ સાથે પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મેહુલ બરાસરા, કાર્યપાલક ઇજનેર શ્રી વાજા, શ્રી સિંધવ, અગ્રણી શ્રી રઘુભાઈ ખુમાણ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને સ્થાનિક અગ્રણીશ્રીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.